જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? ચાલો આજ વળી એક નવા બ્લોગની શરૂઆત. ચાલો હવે આપણે ઉઠી ગયા છે. ઉઠી પહેલાં આપણે ચા પાણી પી લઈ. ચા પાણી પી પછી જાય ગામમાં દુકાને. હાલો મિત્રો, બની રહી છે ચા. હાલો ચા પીવા હાલો. વાહ, ચા ચા બને છે એમને.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જઈશો? હાલો બધા ચા પીવા. એક દૂધનો, ગાયના દૂધનો ચા.
હાલો ચા લવર હોય ચાલો. હાલો ગામમાં જાય. આજ બેંકે જવાનું છે, ઘણા કામ છે. ગરમી છે, જો વરસાદ આવી જાય તો. આજે આગાહી પણ છે ફૂલ, પણ આવતો નથી વરસાદ. આવી જાય તો સારું. વાદળછાયું વાતાવરણ તો છે, જો ફૂલ વાદળા, આવતો નથી પણ વરસાદ.
ચાલો અમારા મિત્ર અનિલભાઈ પાસે જાય. આ બહુ મોટા કલાકાર છે, કલાકાર સારા એવા છે. અનિલભાઈ, અનિલભાઈ શું કહીશો અમારા દર્શક મિત્રોને તમે?
શું કઈ મોજે દરિયે ને વિલાયતી નરિયા.
હે ભાઈ ભાઈ વાહ, સરસ લ્યો, કોમેડી છે. તો અજય ભાઈ, અનિલભાઈ, આ અત્યારે વરસાદી માહોલ છે ખૂબ મસ્તનો, તો વરસાદની માહોલ વિશે એક દુઓ કહી દો.
હા,
અનિલભાઈ, કાંઈક વરસાદ વિશે કયો બે શબ્દ.
જેઠ કોરો જાય એનો અમને મનમાં પણ ખટકો નહીં, પણ ઈ અહાડનો એક એક દી અમને વહમો લાગે બાપ વેરડા.
ભાઈ ભાઈ રસોઈ બને છે, હાલો જમવાની તૈયારી થઈ ગઈ છે.
રોટલી થાય છે, શાક ગુવાર બટેકાનું બનાવ્યું,
ભાઈ ભાઈ વાહ, રેડી, સરસ લ્યો, વાહ
ગુવાર બટેકાનું શાક, રોટલી.
સરસ. આવી છે મિત્રો અમારી લાઈફ. ચાલો જમવા. હાલો મિત્રો, વરસાદી વાતાવરણ ફૂલ થઈ ગયું છે. રોજ વરસાદ વાતાવરણ કરે, આમ ડિબાંગ થયું જો, પણ આવતો નથી. કેમ ન આવતો હોય રામ જાણે. મસ્તનું વાતાવરણ છે જો. ગાયું ગીતા કપડાં લીએ છે, ચીંગુ મારે ગાંડી. જો મસ્તનું વાતાવરણ છે જો. ઘનઘોર વાદળ ચડ્યા આકાશમાં. હે કે આજ કવિ મેઘાણી યાદ આવે હો. આવા ઘનઘોર વાદળ ચડી ગયા છે, પણ હવે વરસતો નથી. જો કેવું મસ્તનું દ્રશ્ય છે.
વાહ, મસ્તનું દ્રશ્ય છે. હાલો, શું કહીશો તમે વરસાદ વિશે બે શબ્દ? હે, કેમ નથી આવતો?
બસ એની ઈચ્છા,
આવશે આવશે.
એની ઈચ્છા હોય તો આવે, ન ઈચ્છા હોય તો ન આવે.
હા હા, એ સાચી વાત છે. હાલો મિત્રો, તો આવું છે બધુંય. તો બસ આજનો વિડીયો આટલો જ. જય માતાજી, જય મુરલીધર. અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી છીએ. જય મુરલીધર.